Ahmedabad કોર્પોરેશનમાં કોઈ પ્રોજેક્ટ શરૂ થાય અને પૂર્ણ થતા થતા તો બજેટમાં પણ વિકાસ થઈ જાય, એટલે કે બજેટ વધી જાય. આવી જ સ્થિતિ વસ્ત્રાપુર તળાવના રીડેવલપમેન્ટમાં થઈ રહી છે. તળાવના નવીનીકરણની કામગીરીમાં ડિઝાઇન બદલાતા હવે બે કરોડનો ખર્ચ વધી જશે. અગાઉ પાંચ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે વસ્ત્રાપુર તળાવનું નવીનીકરણ થવાનું હતું. હવે હવે તેનું બજેટ આઠ કરોડ રૂપિયાએ પહોંચશે. અગાઉ ઓડા દ્વારા બનાવાયેલા વસ્ત્રાપુર લેક ગાર્ડનમાં ઉંદરોના ત્રાસના કારણે અનેક ઠેકાણે ખાડા પડી ગયા હતા. અંતે રીડેવલપમેન્ટ કરવાની સ્થિતિ આવી. તળાવ ફરતે વોકવેમાં ઉંદરોનો ત્રાસ ડામવા માટે વિવિધ ટેકનોલોજી અને વિકલ્પોનો ઉપયોગ કરવામાં આવશે. નવીનીકરણની ફૂલગુલાબી વાતો વચ્ચે સવાલ થાય છે કે શું બજેટ વધારવા માટે ડિઝાઇન બદલવામાં આવી? આ તો એવું થયું કે પ્રજાના ટેક્સની કમાણી કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં સમાણી.
ખાલી કર્બ જ કરવામાં આવ્યા હતા, એટલે ત્યાં ગાડી આખી જે છે આરસીસીની વોલ કરવાની કીધી છે બંને બાજુ, અને ત્યાં જે નીચે જે આખું એક મીટરનું લેયર બદલી નાખ્યું, એમ માટીનું લેયર બદલી નીચે કાચનો જે ભૂકો આવે એ એના હિસાબે ત્યાં આગળ જે ઉંદર ઉંદરોનો જે ત્રાસ છે કે ઉંદરો આવીને અને જે દરો કરે છે એ ના કરે એના માટે જે થોડું બાકી રહેતું હતું એ ફરી કરવાનું કીધું, એટલે એ આખી આરસીસીની વોલ કરવાની છે. અગાઉ પાંચ અને પંદર હતો, હવે લગભગ આઠ કરોડ જેવો થવા જઈ રહ્યો છે.